રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ભાજપના નવનિયુક્ત હોદ્દેદારોની ભવ્ય સન્માન સમારોહ યોજાયો જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની વિશેષ ઉપસ્થિતિ રહી નવનિયુક્ત હોદ્દેદારોના પુસ્તકોથી તુલા કરી કરાયું અને અનોખું સન્માન કરાયું ઉપલેટા શહેરમાં ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત હોદ્દેદારોના સન્માન માટે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું પ્રદેશ ભાજપના નવા મહામંત્રી પ્રશાંત કોરાટ અને પ્રદેશ ઉપપ્રમુખ અને પોરબંદરના પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુકના સન્માનમાં યોજાયેલા કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા

તમારા ઉપલેટામાં સન્માન કરવું છે તો આજે અમારું બંને નું સન્માન કરવામાં આવ્યું આ પ્રસંગે અમારા મનસુખભાઈ માંડવીયા આપણા કેન્દ્રીય મંત્રી પણ ઉપસ્થિત રહ્યા અને ખુબ બધાનો ભાવ અને પ્રેમ હરેક સમાજ અઢારે અઢાર વર્ણ કહી તો બધા સમાજ દ્વારા બધા અમારું સન્માન કરવામાં આવ્યું તો આ તકે તમામ આયોજકો અને સમાજના બધા આગેવાનોનો અમે ખૂબ ખૂબ આભાર માની બે વર્ષ મને કોઈ પણ વિસ્તાર માંથી ફોન આવે કે આ કામ કરવાનું છે તો વિસ્તાર પણ કામ કરું અને સંગઠન પણ કામ ચાલુ છે જે કાઇ સેવા બધી આપણે કરવાની ઓલરાઉન્ડ રાઉન્ડર ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ એમની ટીમમાં રાજકોટ જિલ્લામાંથી મને મહામંત્રીની જવાબદારી પાર્ટીમાં સોંપી છે સાથે રમેશભાઈ ભરૂપને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષની જવાબદારી સોંપી છે ત્યારે ઉપલેટાની અંદર ઉપલેટા નગરપાલિકા ઉપલેટા શિક્ષણ સમિતિ शहर भारतीय जनता पार्टी उपलेटा नासिक दिवा सत्संग मंडल उपलेटा चारों संस्थाओं आज ने रमेश भाई गणेश भव्य सत्संग समारंभ सम्मान समारंभन कर विस्तार लोकप्रिय सांसद केन्द्रीय मंत्री आदिनाथ मनसुखाई मंडविया ने उस्थित था स विस्तार लोकप्रिय धारा भाषा मंडरियास्थित अंदर જે રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દરેક સંસ્થાઓ રમેશભાઈ અને મારી સાથે જે પારિવારિક સંબંધ છે અને લાગણીના સંબંધ છે ને અમને બંનેને જયારે ભારતીય જનતા પાર્ટીમાં જવાબદારી મળી છે ત્યારે ખૂબ ઉત્સાહ સાથે અમારા બંનેનો સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે ત્યારે હું તમામ ચારે સંસ્થાના આગેવાનોનો આભાર માનું છું ઉપલેતાના સૌ નગરજનો અને અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાનો આભાર માનું છું તમને જે જવાબદારી મળી છે બીજા માટે આપે ખૂબ સરસ પ્રજાનો કાર્યક્રમ કર્યો છે ભારતીય જનતા પાર્ટીએ મારી ઉપર અને રમેશભાઈ ઉપર ખૂબ મોટો વિશ્વાસ મૂક્યો છે દેશના યશસ્વી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ રાજ્યની અંદર માન્ય મુખ્યમંત્રી શ્રી આદન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર એટલે કે બંને જગ્યા પર ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાત અને કેન્દ્રની અંદર જે રીતે લોકો માટે કામ કરી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે એક સૈનિક તરીકે અમને જે જવાબદારી મળી છે ખૂબ સારી રીતે નિભાવશે અને જે રીતે ઉપલેટાના લોકો એમને પ્રેમ આપ્યો છે ત્યારે ઉત્સાહપૂર્વક અમારું જે સન્માન કર્યું છે ત્યારે નવી ઉર્જાને નવી શક્તિનો સંચાર થયો છે ત્યારે એમનો ફરીથી બધાનો આભાર માનુશું ધન્યવાદ આજરોજ ઉપલેટામાં સન્માન સમારોહ યોજવામાં આવેલો હતો આ સન્માન તમારો મંડળ નગરપાલિકા અને શિક્ષણ સમિતિ તથા દ્વારા આ રમેશ બાપા તરુ બેનું સન્માન કરવામાં આવેલું હતું આ સન્માનમાં કેન્દ્રીય મંત્રી શ્રી અને પોરબંદર સીટ ના સાંસદ શ્રી મનસુખભાઈ માંડવીયા સાહેબ હાજર હતા રાજ્ય વિધાનસભાના ધારાસભ્ય શ્રી હાજર હતા મારી નગરપાલિકા સંગઠન તમામ બહેનો અને ભાઈઓ પણ હાજર હતા ભાઈઓ નગરપાલિકા સંગઠન પણ હાજર હતું સંગઠન પણ હાજર હતું અને ખૂબ જ આજે મોટી સંખ્યામાં બહેનો અને ભાઈઓ